દાંતા તાલુકાના અડેરણ ગામમાં રામ ધ્વજા ફરકાવતા પથ્થરમારા બાદ 18 માથાભારે આરોપીઓને પોલીસે પકડ્યા છે, જેમાં ફરિયાદી પક્ષ સહિત ગ્રામજનોમાં હજુ પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
મારું નામ દશરથસિંહ પરમાર, ગામ અડેરણ, તાલુકો દાંતા. આ ગામનો હું વતની છું. અમારા ગામમાં 22 તારીખે રામ ભગવાનની જે પ્રતિષ્ઠાનો મહોત્સવનો કાર્યક્રમ હતો, એ દિવસથી જ આ વિધર્મી તત્વો વારે ઘડીએ અમારા ગામના લોકોને ફોન દ્વારા ધમકી આપતા હતા કે તમે આ ધજાઓ બજાઓ રસ્તા ઉપર લગાવો છો, એ ના લગાવો. અમારા ગામના યુવાન મિત્રોએ ગામમાં જાહેર માર્ગ ઉપર, એટલે કે અમે જવાના રસ્તા ઉપર, અને અમારા એક અજયપાળ દાદાનું પૂર્વજનું ત્યાં એક નાનું ગોખલો મંદિર આવેલું છે, ત્યાં એના ઉપર લીમડાનું ઝાડ છે, ત્યાં એક ધજા લગાવી હતી. તો આ બધી ધજા લગાવ્યા પછી 24 તારીખે આ લોકોએ અમારા ગામના અમુક આગેવાનોને કીધું કે આ ધજાઓ બજાઓ ઉતારી દેજો અને અત્યારે મજા નહીં આવે, આનું પરિણામ ખરાબ આવશે. એટલે અમારા ગામના લોકોએ કીધું કે સારું, અમે કરીએ છીએ. પણ એ છતાંય એ લોકોએ એમને ધજા ફાડીને તોડી નાખી. એટલે અમારા ગામના સાંજે 2-4 દીકરાઓ વોકિંગ કરવા નીકળેલા હતા, ત્યાં થઈને પસાર થતા હતા. એ દરમિયાન આ લોકોએ પૂર્વ આયોજિત કાવતરું રચી અને મસ્જિદની અંદર અને આજુબાજુ 500થી 1000 માણસનું ટોળું તલવાર, ધોકા, લાકડીઓ અને પથ્થરોના ટોળા, પથ્થરોના ઢગલા કરેલા હતા. એના દ્વારા એ છોકરાઓ પર હુમલો કર્યો. ગામમાંથી બીજા માણસો દોડીને ગયા, એમના પર હુમલો કર્યો અને એ લોકોએ અલ્લાહ અકબર, આ દુનિયામાં અલ્લાહ જ સાચો છે એવી જોર જોરથી બૂમો પાડી અને એવું કીધું કે પાકિસ્તાન જિંદાબાદ, પાકિસ્તાન જિંદાબાદ. અમે અહીંયા સાહેબ, અમે અહીંયા લઘુમતીમાં છીએ. અમારા અહીંયા 100 જ ઘર છે હિન્દુઓના, આજુબાજુના 2000થી 3000 ઘરની મુસ્લિમની વસ્તી છે. એ લોકો એમને સોશિયલ મીડિયાના મારફતે વાત પ્રસરાવી અને 15થી 20 મિનિટની અંદર 1000થી 2000 માણસનું ટોળું ભેગું થઈ ગયું. નજીકના પોલીસ સ્ટેશને જાણ કરતાં પોલીસ તાત્કાલિક આવી, પણ પોલીસ કુમુક ઓછી હોવાથી એ વખત થોડો પ્રતિકાર ઓછો થયો. પોલીસ કુમુક સાંજે રાતે મોડા સુધી આવી અને પોલીસે તપાસ આદરી અને એ લોકોને જે સસ્પેક્ટેડ અને જે આરોપીઓ હતા, પોલીસે ફૂટેજના આધારે એ લોકોને એરેસ્ટ કરી અને પોલીસ સ્ટેશને એમને પોલીસ સ્ટેશનમાં એરેસ્ટ કરેલા છે.
હવે તમારે શું માંગ છે?
હવે અમારી પ્રશાસન જોડે એ જ માગ છે કે અમે અહીંયા આ જે ધાર્મિક કાર્યક્રમો બને છે, આખા દેશમાં બનતા હોય છે. રામ ભગવાન એ સનાતન ધર્મના આરાધ્ય દેવ હતા, પણ અમે અહીંયા હવે લઘુમતીમાં છીએ. આ લોકોની વસ્તી આજુબાજુના ગામ વધારે છે, તો અમારી બૂન દીકરી અમારે ત્યાં થઈને પસાર થવાનું આવે છે. અમારા સામાજિક પ્રસંગો હોય, અમારા લગ્ન પ્રસંગે ત્યાં અમારા ઘોડાનું વરઘોડું કાઢીને અમે ત્યાં અમારા પૂજનીય અજયપાળ દાદાનો અમે ત્યાં દીવા અને અમે એમની ત્યાં અમે ભલો બોલાવતા હોઈએ છીએ. તો એમની મસ્જિદ ત્યાંથી સામે જ છે. તો અમારી બુન દીકરીઓની અને અમારા દીકરાઓની, નવા મોટિયાર છોકરાઓની જાનને જોખમ છે. તો પ્રશાસન અને સરકાર આ બાબતે ઘટતું કરી અને આ જે લોકોએ કૃત્ય કર્યું છે એમને સખતમાં સખત સજા થાય અને એમના ઉપર હજુ પણ વધુ કલમો લાગે. પોલીસ પ્રશાસને એમને જે જાણવા મળ્યું એ મુજબ કલમો લાગે, પણ આમાં લાગતી કલમો હજુ પણ એનો ઉમેરો થાય અને આ લોકોનું નશ્યત થાય, કારણ કે હવે પછી અમારે અહીંયાથી હિજરત કરી જવી પડશે, અમે અહીંયા રહી શકશું નહીં એવી અમારી સ્થિતિ છે. અમે કોઈ પણ પ્રકારનો ઝઘડો કે આવું કરવાનો અત્યારે અમારી પાસે પણ હથિયાર ના હોય, પણ અમે એવું કોઈ કૃત્ય કરવા માંગતા નહીં. એ લોકોની પાસે બધી જ તૈયારી હોય છે. અને અમારી પાસે આવો છેલ્લા 6 મહિનાથી સતત આ જે રામ ભગવાનનો કાર્યક્રમ ચાલે છે એ દરમિયાનથી જ આ લોકોએ એક ઇસ્યુ બનાવીને અમારી સાથે આ ચાલુ જ છે એમને ઝઘડા કરવાનું.
શ્રી રામસિંહ બારડ. આ લોકોને જામીન મળશે એના પછી અમને વાતાવરણ જોવા એવું મળે છે કે અમારા ઉપર એ હુમલો કરે એવી શક્યતા છે. અમારા માણસો ઓછા છે. આ લોકો વારંવાર હુમલો કરે છે. આગળ પણ હુમલો કરેલો છે અમારી ઉપર અને આ વખત પણ હુમલો તીક્ષ્ણ હથિયારથી, એમના પાસે હથિયાર બથિયાર ફૂલ લઈને આવેલા અને અમારા 6 જ માણસ હતા, એમને હુમલો કરેલો. એટલે અમારા માટે આટલી જરા તકેદારી રાખવી સરકારને અમે આવેદનપત્ર કયો જે કયો એ અમે આપીએ છીએ.
પત્રકારો સાહેબ મારી પાસે આવેલા છો. હું સરપંચ તરીકે છેલ્લા 2 વર્ષથી એક બધું 6 ગામોમાં સરપંચ છું. ભેમાળ ગામ ગ્રુપ ગ્રામ પંચાયત છે, એમાં વજાસના, મોવડિયા, ઓબાગોટા, અડેરણ, બરોબર. આજે હું સરપંચ તરીકે એક વસ્તુ 2 વર્ષથી આવેલો છું. બાકી મારી ઉંમર જિંદગીમાં અહીંયા પૂરી થઈ ગઈ ત્યાં સુધી અમારા આ ગામોમાં કોઈ અશિત માહોલ આજ દિવસ સુધી બન્યો નથી. અમે શાંતિના માહોલથી રહીએ છીએ, શાંતિનો માહોલ જાળવીએ છીએ, કોઈના લગ્ન પ્રસંગમાં જઈએ છીએ, કોઈ વિવાદ જેવું જાત વિવાદ રાખતા નથી. અમે હિન્દુ હોય, મુસ્લિમ હોય, બધા જ પક્ષના એક વસ્તુ છે, ભેળા રહી અને આજ દિવસ સુધી એક વસ્તુ છે કે આવા અશિત બનાવો કોઈ અમારા અહીંયા બનેલા નથી. અને મેં બી ધ્યાને લીધેલા નથી, મેં હોબળેલા બી નથી મારી 55 વર્ષની ઉંમરમાં, બરોબર છે. તો આપ સાહેબ એક વસ્તુ છે કે મેં જે મારું નિવેદન હતું એ આપને જણાવ્યું. અને અડેરણમાં જે બન્યું તે રાતના ટાઈમ કોઈ છોકરો એ બન્યું હશે, બરોબર. સવારમાં મેં દીપસિંહ બાપુને ફોન કરેલો, ભાઈ હંદીભાઈને ફોન કરેલો સરપંચ તરીકે, પણ કે છોકરા છોકરાને બહાર કીધું નોર્મલ પેલી છે એ પતી જશે, આવું મને કીધેલું એક વસ્તુ છે. બાકી આગળના વિષયમાં કોઈ જાણતો નથી. પણ આખા દાંતા તાલુકામાં લગભગ મારા બધા જ ભાઈઓ હોય, હિન્દુ હોય યા મુસલમાન હોય, બાકી આ બનાવો અમારા દાંતા તાલુકામાં નથી બનતા આવા કોઈ એક વસ્તુ છે. અને શાંતિપૂર્વક અમે જીવવા માગીએ છીએ.
પ્રાકૃતિક કૃષિ પેદાશ વેચાણ કેન્દ્ર, ફેમિલી ડોક્ટરની જેમ ફેમિલી ફાર્મર સાથે જોડાવાની ઉત્તમ તક. ઝેરમુક્ત આહાર અપનાવીએ, નિરોગી રહીએ. તારીખ 29/1/2024, સમય સાંજે 4 કલાકથી 7 કલાક સુધી. સ્થળ જિલ્લા પંચાયત કચેરી કમ્પાઉન્ડ, ભુજ.